नवरात्रि दरमियान माता दुर्गा हाथी पर सवार थी वृषभ राशि विषे पांच मोटी भविष्यवाणियों। मित्रों तना दीए के वैदिक पंचांग मुजब आ वक्त शारदीय नवरात्रि खूबज खास रहनी कारण के आ वक्ते माता दुर्गा हाथी पर ने पृथ्वी पर आवशे। जे बधी बार राशियों ने असर करशे પરંતુ કેટલિક ખાસ રાશિઓ એબી છે જેના પર માતા દુર્ગા હાથી પર બેસીને પોતાનો આશીર્વાદ વરસાવશે આ સમય દરમિયાન માતા હાથી પર સવાર થઈને વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો આ નવરાત્રી વૃષભ રાશિના લોકો માટે સુખ સમૃદ્ધિ અને અલૌકિક દ્રષ્ટિ લાવશે આ સાથે નવરાત્રી માં માતા રાણી નો એક દુર્લભ સંયોગ પણ બનશે જેના કારણે વૃષભ રાશિના લોકો માટે આ સમય વધુ અદ્ભુત રહેશે મિત્રો તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં કારણ કે આ વિડિયો બધા વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રી પર્વ 22 સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર સુધી અશ્વિની શુક્લ પક્ષની પ્રતિપદા પર ઉજવવામાં આવશે અને આ વખતે 24 અને 25 સપ્ટેમ્બર તૃતીયા તિથિ હોવાથી નવરાત્રી પર્વ 10 દિવસ સુધી ઉજવવામાં આવશે મિત્રો નવરાત્રી પર્વની તિથિમાં વધારો શુભ માનવામાં આવે છે આજ ધાર્મિક પરંપરા મુજબ દર વર્ષે નવરાત્રીમાં માતા દુર્ગા અલગ અલગ વાહનો પર સવાર થઈને આવે છે પરંતુ આ વખતે માતા રાણી હાથી પર સવાર થઈને ભક્તોના ઘરે આવશે મિત્રો હાથીની सवारी ખૂબ જ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક કહેવામાં આવે છે એવું માનવામાં આવે છે કે હાથીની सवारी પુષ્કળ વરસાદ લાવે છે દરેક ઘરમાં સુખ शांति समृद्धि आए वैदिक ज्योतिष संशोधन मुजब हिंदू परंपरा में हाथी ने गजाधन कहवामा छे। तेने धन समृद्धि प्रतीक मान उपरांत आ वक्त शारदीय नवरात्रि वृषभ राशि खास बनवा कारण के आ वर्षे शारदीय नवरात्रि पर દુર્લભ ઇન્દ્ર યોગની સાથે મા મંગળા ગૌરીયોગનો દુર્લભ સંયોજન બનવા જઈ રહ્યો છે જે નવરાત્રિને વધુ ખાસ બનાવશે કન્યા રાશિના લોકોને નવરાત્રિના નવ દિવસ સુધીમાં શૈલપુત્રીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે वीडियो में आग पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स में मा जय माँ दुर्गा जरूर थी लखो जे माँ दुर्गा कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों चलो जाए मोटी भविष्यवाणीओ विषे नंबर एक वृषभ राशि पहली भविष्यवाणी कहे छे के आ नवरात्रि माता शैलपुत्री ના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે જેના કારણે માં શૈલપુત્રી ના આશીર્વાદ વૃષભ રાશિ ના લોકો માટે કારકિર્દીની દુનિયામાં સ્થિરતા અને સફળતા લાવશે મિત્રો આ સમય દરમિયાન લાંબા સમયથી अटકેલી પ્રમોશન હવે મળશે ઉપરાંત આ નવરાત્રીમાં માતા હાથી પર સવાર થઈને બેરોજગારો માટે સારા સમાચાર લાવશે કારણ કે બેરોજગાર લોકોને ઈચ્છિત નોકરી મેળવવાની તક મળશે જે લોકો નોકરીમાં વારંવાર નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છે તેમને હવે સફળતા મળશે મિત્રો તમારી કારકિર્દીમાં સ્થિરતા આવશે અને કાર્યક્ષેત્રમાં માનમાં વધારો થશે મિત્રો माता शैलपुत्री नो संदेश याद रखो के स्थिर रहो धीरज रखो अने तुम्हारा ध्येय पर अडिग रहो मित्रों जारे पर्वत हली શકતો નથી ત્યારે તમારી મહેનત પણ વ્યર્થ નહીં જાય નંબર 2 વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે નવરાત્રીના બીજા દિવસે માં બ્રહ્મચારિણી ની પૂજા કરવામાં આવે છે તે તપ સંયમ અને શક્તિ ની દેવી છે મિત્રો હાથમાં માળા અને કમંડળ ધારણ કરનારી મા બ્રહ્મચારીણીને તપસ્યાનું પ્રતિક માનવામાં આવે છે વૃષભ રાશિના લોકો માટે આ વખતે મા બ્રહ્મચારીણીના આશીર્વાદથી ધન અને વ્યવસાયમાં વધારો થશે કારણ કે મા બ્રહ્મચારિણીની કૃપાથી આ સમયે તમારા વ્યવસાયમાં નફાની શક્યતાઓ રહેશે ઉપરાંત મંગળ ગૌરી રાજ્યોગના પ્રભાવથી તમારા અટકેલા પૈસા અચાનક પાછા મળી શકે છે અથવા નવરાત્રિ વૃષભ રાશિના લોકોના જીવનમાં આશીર્વાદ લાવશે માતા રાણીની અલૌકિક દ્રષ્ટિની કલાત્મકતા તમારા જીવનમાં ગુંજશે મિત્રો આ સમયનો લાભ લો અને સમયને હાથમાંથી બહાર ન જવા દો કારણ કે માતા બ્રહ્મચારીણી શીખવે છે કે તપ અને ધૈર્યથી દરેક મુશ્કેલી દૂર થઈ શકે છે वृषभ राशि ने पन एज सलाह छे के धीरज राखो सखत मेहनत करता रहो अने आ नवरात्रि में मा माता ब्रह्मचारिणी पूजा करो शास्त्रों में लख्यू है कि देवी सर्वभूतेशु तपस्वी रूपान संस्था एटले कि बधा जीवों में तपस्वी रूप में विराजमान देवी ब्रह्मचारिणी है नंबर त्र વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે નવરાત્રીના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે તેમના કપાળ પર અર્ધચંદ્ર હોવાને કારણે તેમનું નામ આ રીતે રાખવામાં આવ્યું છે તે દસ હાથો ધરાવતી દેવી છે અને તેમના ગળામાં ઘંટડી શણગારેલી છે માતા ચંદ્રઘંટા દુશ્મનોનો નાશ કરે છે અને ભક્તોને હિંમત शांति અને વિજય આપે છે આ નવરાત્રી વૃષભ રાશિના લોકો માટે ખાસ કરીને વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ માટે ખાસ શુભ છે નંબર 4 વૃષભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે આ નવરાત્રી તમારા માટે લગ્ન જીવનનો એક નવો અધ્યાય ખોલવા જઈ રહી છે મિત્રો જો આપણે જ્યોતિષીય દ્રષ્ટિકોણથી જોઈએ તો આ વખતે મંગળ ગૌરી યોગ બની રહ્યો છે આ યોગ ખાસ કરીને લગ્ન સંબંધિત સારા સમાચાર આપે છે મિત્રો આ નવરાત્રિ વૃષભ રાશિના લોકો માટે નિર્ણાયક સમય છે જેમના લગ્ન લાંબા સમયથી મુલતવી રાખવામાં આવ્યા હતા માતાના આશીર્વાદથી સારા સંબંધો આવશય અને એક આદર્શ જીવનસાથી તમારા જીવનમાં પ્રવેશ કરશે લગ્ન પછી તમારું જીવન ફક્ત પ્રેમથી ભરેલું જ નહીં પણ સ્થિરતા અને પ્રગતિથી પણ ભરેલું હશે આ નવરાત્રી પરણિત લોકો માટે માતા શૈલપુત્રીનો ખાસ આશીર્વાદ હશે પરંતુ આ નવરાત્રીમાં માં કુષ્માંડાના આશીર્વાદથી એવો સંબંધ આવશે જે ફક્ત તેના માટે જ નહીં પરંતુ આખા પરિવારને પણ ગમશે લગ્ન પછી તેનું જીવન પ્રેમ અને આદરથી ભરાઈ જશે નંબર પાંચ વૃષભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જો પરિવારમાં શાંતિ અને સુમેળ હોય તો જીવનમાં દરેક મુશ્કેલી સરળ લાગે છે વૃષભ રાશિના લોકો માટે આ નવરાત્રિ માતા દુર્ગા ખાસ કરીને કૌટુંબિક સુખ અને શાંતિના આશીર્વાદ લઈને આવી છે મિત્રો માતા ગૌરીના આશીર્વાદથી ઘરોમાં લાંબા સમયથી ચાલી આવતા કૌટુંબિક ઝઘડાનો અંત આવશે ભાઈ બહેન માતાપિતા અને જીવનસાથી વચ્ચે પરસ્પર સમજણ અને સહયોગ વધશે घर में लग्न बाढ़ जन्म के कोईपण शुभ समारोह जेवा शुभ थशे माता पिता आशीर्वाद आपशे अने नवी जवाबदारी जीवन ने भाग्यशा बनावशे। मित्रों आ समय दरमियान तमारा स्वास्थ्य सारू रहे शे। जे परिवार मा भाईयो वच्चे वर्षो थी मिलकत नो विवाद चाली हतो। તેમના સંબંધોમાં કડવાશ એટલી વધી ગઈ હતી કે તેઓ એકબીજા સાથે વાત પણ કરતા ન હોતા પરંતુ આ નવરાત્રીમાં માતા સ્કંદ માતાના આશીર્વાદથી તેમનું હૃદય પીગળી જશે વિવાદોનો અંત આવશે અને પરિવારમાં પ્રેમ ફરીથી સ્થાપિત થશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા જરૂરથી લખજો જેથી માં દુર્ગાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર